નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarati news YouTube channel. Viral video અને તાજા સમાચાર જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
આ શું છે યાર? આ ખાલી આ એક રમત છે યાર, આ એક ભાવનાઓ સાથે આ દાદાગીરી છે.
હવે પીડિત જોડે આવી રમત રમવાની છે.
સમજો યાર, અમે કેટલું કોમ્પ્રોમાઇઝ કરીએ. કાલ સવારના 4 વાગ્યાથી ભાઈ બાપા કરીએ છે, તમે સમજો યાર.
ઓલા હોય તો માનવતા, ઓલા લોકોએ તો માનવતા ખોઈ બેસો, તમે બી માનવતા ખોઈ બેસો સાહેબ.
સાહેબ, આ
અમે તો તમે જ્યારે
આટલી તો ભરોસો
વેદના નીકળી આવે સાહેબ, આ
ઉપર આવી,
હવે કમિશનર સાહેબને કંઈક
દુઃખ નીકળી આવે સાહેબ,
સાંભળ, મારી વાત સાંભળો.
આશા લઈને આવ્યા છે સાહેબ, સમજો.
આ દુઃખ નીકળી આવે.
સાંભળ, મારી વાત સાંભળ.
ના નથી બોલવું, નથી બોલ.
પણ અમે તો તમને કીધું ત્યારે સેક્ટર 1 સાહેબને મળવા માટે કીધું, ના નથી
એ પ્રભુ, આ નાનું એવું જીવન છે,
હવે કઈ
પાડતા અમે.
આમાં જીવી લેવું છે.
ઉપર નીચે થઈ ગયું હોય તો સાહેબ કોણ જવાબદાર છે?
મારા મારી હું છે સાહેબ?
મને એમ કહો.
સેક્ટર 1 સાહેબને મળવાનું તમને ત્યારે જ કીધું, પણ તમે લોકો ના પાડતા
જાનવરની જેમ મારે છે સાહેબ, જાનવરની જેમ સાહેબ.
અમે ભગવાન જ માનીએ છીએ કે
હતા.
આ ભક્ષકની જેમ તમે આમ જોવો તો ખરા કઈ સ્થિતિમાં અમારે ભય,
પ્રભુ તમને ભગવાન કહીએ કે પ્રભુ તમે, અમે બુદ્ધના પ્રંતા ઉપર
પર સાહેબે
અમે
હાલવા વાળા માણસ
ભાઈ ઉપર તમને
ભયના
છે.
નથી કીધું સાહેબને મળી લો એમ?
માહોલમાં રહેવાનું સાહેબ અમારે.
ગેહલોત સાહેબ ઉપર એક વિશ્વાસ છે, ગેહલોત સાહેબ અમને ન્યાય દે.
એમ નહીં, તમને ઉપર કીધું ને કે સાહેબને મળી લો, સેક્ટર સાહેબને, ઇન્ચાર્જ સીપીમાં છે, એટલે તમે મળ્યા નહીં, તમે નીચે આવી ગયા.
નહીં, અમને ગેહલોત સાહેબ છે ને અમે એને નથી ઓળખતા. અમે ગેહલોત સાહેબને ઓળખીએ છીએ કે એ
તમારું કતારગામ જે આવે છે ને, એ સેક્ટર
તમને
ગેહલોત સાહેબને સારી રીતે ઓળખ.
1 ના ઇન્ચાર્જ તો એ જ કહેવાય ખરેખર.
અમે છે ને ગેહલોત સાહેબની બહુ ભયંકર રિસ્પેક્ટ, એક ભગવાન લેવલે રિસ્પેક્ટ કરીએ છીએ કે એ અમને ન્યાય અપાવશે.
પણ એ 2 દિવસ જો કશે કોઈ મિટિંગમાં કે રજા પર હોય તો તમે શું કરો? ઇન્ચાર્જને નહીં મળો? આજે કલેક્ટર રજા પર હોય તો તમે ડેપ્યુટી કલેક્ટરને ના મળો? મને જવાબ આપો. કોઈ બીજી તમે કચેરીમાં જાઓ છો.
તો પછી સાહેબને, તો સાહેબ અહીંયા મુલાકાત કરી લે. કેમ
તો એ સાહેબને અહીંયા બોલાવો ને. હવે અમારી કેપેસિટી નથી આવી રીતે અમે તમને આવી રીતે કરાવું કે દર્દીને અમારે વારે ઘડીએ
હા, સાહેબ ને બોલાવી લો.
આખી રાત થઈ ગઈ.
લઈ જાઓ સાહેબ, સમજો.
મારું નામ દયાળભાઈ ધોળાભાઈ, આ પીડિત છે એ મારો છોકરો છે કાંતિભાઈ દયાળભાઈ, અને ઢોર મારવામાં આવ્યો છે. આપણે કિરણ હોસ્પિટલની બાજુમાં પોલીસવાળે ઢોર મારવા મારે એટલે અત્યારે બોલી શકતો નથી. અમારાનો ન્યાય જોવી છે.
ક્યાં આવ્યા છો આજે?
હા, આજે આપણા કમિશનરની ઓફિસે આવ્યા છે, ન્યાય સાહેબ નથી, ત્યાંથી નહીં એવડે રજા ઉપર વૈયા ગયા છે.
આજે ક્યાં આવ્યા છો? ચહેરા પર કઈ રીતનું એને માર માર્યો?
ચહેરા ઉપર અને આખા છાતીમાં ને બાતીમાં કયો કે એનો જગ્યા જ નથી કે એવી રીતે મારેલો છે.
નામ યાજ્ઞિક મગરા. હું જે કઈ કાંતિભાઈ છે એના મામાનો દીકરો છું. અને આ ઘટના ગઈકાલની છે, સાંજના 4 વાગ્યાની.
આખી ઘટના કઈ બની હતી?
આ જે કઈ બાઇક લઈને જતા હતા, ડાયમંડ ચોક પાસે કિરણ હોસ્પિટલની આજુબાજુ કઈ ચોક છે ત્યાં પહોંચ્યા. ત્યાં પોલીસવાળાએ એને ગાડી ઊભી રાખી, લાયસન્સ પીયુસી જેવી નદી એવી બાબતમાં એને પૂછપરછ કરવામાં આવી. એની પાસે કાગળિયા નહોતા, 2500 રૂપિયાનો ફાઇન ભરવાનો કે જે કંઈ હતો એ વાત થઈ. અને પછી એણે કીધું કે હું ગૂગલ પેમાં પૈસા નાખું છું. એણે ફોન કાઢ્યો અને ફોનમાં એ લોકોને એવું કે વિડીયો ઉતારે છે કે જે કંઈ ઘટના ઉપર ઘટના બની છે એ બાબતથી એને પછી મારામારી કરીને, મારામારી ત્યાં કેમેરા નતા એટલે સાઈડમાં લઈને ભૂત માર મારવામાં આવ્યો. એટલે ત્યાંનું જે કંઈ પોલીસવાળા હતા એને ત્યાં લઈ ગયા katargam police સ્ટેશને, ત્યાં લઈ અને એને બે ફાર્મ ગાળો બોલવામાં આવી. ત્યાં પીડિત પરિવારના ભાઈ અને પપ્પા પહોંચ્યા, એને પણ ગાળો દેવામાં આવી. પછી એના પીડિત એના ભાઈ અને પપ્પા એને કિરણ નિયર બાય કિરણ હોસ્પિટલ હતું ત્યાં એને ટ્રાન્સફર કરવામાં આવ્યો. ત્યાં એની સારવાર હેઠળ લઈ જવામાં આવ્યો. 5, 5:30નો જે કંઈક સમયગાળો ત્યાં સમથિંગ એને લઈ ગયા. અને પછી ત્યાંથી પોલીસ 112 નંબર ઉપર, 100 નંબર ઉપર, કંટ્રોલ રૂમ ઉપર ફોન કરવામાં આવ્યો તો એના ફોનનો કોઈ જવાબ દેવામાં આવ્યો નહીં. એ લોકોને કોઈ સિંગલ પોલીસ સ્ટેટમેન્ટ લેવા માટે કે નિવેદન લેવા માટે આવ્યું નહીં. અને પછી અંતે 7, 7:30ના સમયગાળાની અંદર એક 112 નંબરની ગાડી આવી, એની અંદર કોન્સ્ટેબલ મેડમ હતા, એક કોન્સ્ટેબલ સાહેબ હતા અને થોડી વાર એ લોકોએ કોઈ પણ નિવેદન લીધું નહીં, એ ત્યાંથી જતા રહ્યા. એના બાદની અંદર એક પીએસઆઈ મેડમ, ભુવા મેડમ આવ્યા અને એમના રાઇટર આવ્યા, એ લોકો નિવેદન લેવાના પ્રયત્ન કર્યા. નિવેદન અડધા તૂટું લીધેલું છે અને નિવેદનને પછી થોડી વાર પછી જે કે ઉપરી અધિકારો હતા એ સાહેબો આવ્યા અને મેટરની અંદર સમાધાન અને શાંતિથી પતાવવાના વિનંતી કરી. પણ આ કોઈ મુદ્દો એવો હતો નહીં કે શાંતિથી પતે. આવો ઢોરમાર મારવામાં આવ્યો કે માણસ અધમયરો થઈ ગયો છે, જેની હાલત તમે વિડીયોની અંદર જોઈ છે. અને પછી ત્યાં એને ટ્રાન્સફર કરવામાં આવ્યો. પછી એને રાતના 1 વાગે છે તેનું નિવેદન લેવામાં આવ્યું. આખી રાત દોડવામાં આવી અને અત્યારે દિવસના સવારથી લઈને અત્યાર સુધી અમને દોડવામાં આવે છે. અત્યારે અમે હાલ કમિશનર કચેરી ગેહલોત સાહેબને મળવા માટે આવ્યા છે, પણ ત્યાં ગેહલોત સાહેબ હાજર નથી. પહેલા એવું કીધું કે ઉપર આવીને મળી ગયો. અમે 5 પહેલા કે 10 જણા જાઓ, 5 જણા જાઓ, અમે લોકો ઉપર ગયા. ત્યાં જે કંઈ દર્દી હતો એમને પણ લઈને ગયા અને ત્યાં ગેહલોત સાહેબ ન હોવાથી અમને પાછા અમે નીચે લઈને આવ્યા. એને અંતિમ માંગણી અમારી એ છે કે જે કંઈ જ્યાં ઘટના સ્થળ ઉપર પોલીસવાળા ફરજ બજાવતા હતા અને એને આને માર મારવામાં આવ્યો, આને સસ્પેન્ડ કરવામાં આવે છે, કેમ કે આના ઉપર અમને અને સુરતવાસીઓને વિશ્વાસ નથી.
છેલ્લે અંતિમ અંતિમ માંગણી શું છે?
આવા વર્દીઓની અંદર ગુંડાગર્દી કરતા આવારા તત્વો છે, એટલે આ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે, આટલી અમારી માંગ છે. જય હિન્દ.
આ ન્યૂઝના રિપોર્ટર છે Arvind Rathod. Gujarati news channel Surat. ગુજરાતથી તમને મહત્વના સમાચાર મળતા રહેશે, માટે જોતા રહો Gujarati News. ધન્યવાદ.